તો હવે વાત કરીશું જગદીશ વિશ્વકર્માના સંગઠનાત્મક પ્રવાસની. ભાજપના નવનિયુક્ત પ્રદેશ પ્રમુખ પહોંચ્યા મહેસાણાના ઊંઝામાં. ઊંઝામાં મોટી સંખ્યામાં કાર્યકરોએ કર્યું જગદીશ વિશ્વકર્માનું સ્વાગત. જગદીશ વિશ્વકર્માએ ઊંઝામાં મા ઉમિયાના દર્શન કર્યા. ઊંઝા ઉમિયા મંદિરમાં પણ જગદીશ વિશ્વકર્માનું સ્વાગત કરવામાં આવ્યું છે. મહત્વનું છે કે નવનિયુક્ત ભાજપના પ્રદેશ પ્રમુખ વિવિધ વિસ્તારોમાં સંગઠનાત્મક પ્રવાસ કરી રહ્યા છે, જેમાં તેઓ મહેસાણાના ઊંઝામાં પહોંચ્યા. ભવ્યાથી ભવ્ય સ્વાગત ત્યાં કાર્યકરો દ્વારા તેમનું કરવામાં આવ્યું છે અને મા ઉમિયાના દર્શન કરી ધન્યતા અનુભવી છે. સાથે સાથે મોટી સંખ્યામાં કાર્યકરો પણ તેમની સાથે દેખાઈ રહ્યા છે. ભાજપના નવનિયુક્ત પ્રદેશ પ્રમુખ વિવિધ સંગઠનાત્મક પ્રવાસ કરી રહ્યા છે. કાર્યકર્તાઓ પણ તેમની સાથે ઉપસ્થિત છે અને તેઓ મહેસાણાના ઊંઝામાં પહોંચ્યા.